ઝોન છે એનો અગ્નિકાંડ છે એ બધાને અત્યારે ખબર જ છે, પણ જ્યારે આટલા આટલા લોકોનો જ્યારે મૃતદેહ જ્યારે સામે આવ્યા છે, આમ તો જોઈએ તો મૃતકોના મલાજાના હિસાબે અમે આટલા દિવસ શાંતિથી બેઠા હતા અને સાથે સાથે તંત્ર અને શાસકોને પણ અમે મદદરૂપ થયા અને સાથે સાથે જે મૃતક પરિવારો છે એને પણ મદદરૂપ આટલા દિવસ થયા, પણ હજી સુધી તંત્રએ અને આ સરકારે કોઈ કાર્યવાહી કરી નહીં. ત્યારે અમે આજે અહીંયા જિલ્લા પુરવઠા વિભાગ માટે થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે આમ તો જોઈએ તો અગ્નિકાંડમાં પોલીસ કમિશનરની સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે પુરવઠા વિભાગનો પણ એટલો જ આમાં રોલ છે. કેમ કે જ્યારે આપણે ઘરમાં વપરાશ માટે જો એક બોટલમાં જો પેટ્રોલ લેવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી, ત્યારે આ અગ્નિકાંડનું મુખ્ય કારણ હોય તો કે તે જે ત્રણ હજાર લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જે ત્યાં જથ્થો હતો એના હિસાબે જ આટલો મોટો અગ્નિકાંડ થયો છે. તો શા માટે પુરવઠા વિભાગની ઉપર હજી સુધી કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી? શું પુરવઠા વિભાગની આમાં મંજૂરી હતી? એ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. અને આટલો મોટો જે સ્ટોક જો હતો તો એ ટેન્કરની પણ અને જે જે કંપનીએ આટલું આટલું બધું જે સપ્લાય કરી હતી તો એ કંપની સામે પણ શું કામ પગલાં નથી લીધા? આ બધા મુદ્દાઓને લઈને આજે અમે કલેક્ટરશ્રીને
સ્કૂલને લઈને સ્કૂલનું તમે એક આવેદન.
સાથે સાથે સ્કૂલનું અત્યારે તમે જોશો કે જે પણ બનાવ બને છે એ આ જે ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર ઉપર જે છે એ થયો છે. અત્યારે રાજકોટનો તો આ એક બનાવ છે, પણ સાથે સાથે તમે જોશો કે છેલ્લા ઘણા એક વર્ષમાં તો તમે જોવો કે વડોદરાનો જે કાંડ હોય કે પછી સુરતનો કાંડ હોય કે અમદાવાદનો, અને એમાં પણ તમે જુઓ તો યુવાનો અને બાળકોનો જે ભોગ લેવાનો છે તે જે પણ બાંધકામ અને જે છે એ જે સ્ટ્રક્ચર ઉપર જે છે એના હિસાબે જ થયું છે. તો અત્યારે તમે જુઓ કે આ જ્યારે અગ્નિકાંડ થયો છે, અત્યારે વેકેશન છે, પણ જે પણ સ્કૂલો છે કે એની એના જે બિલ્ડિંગ છે એવી ઘણી સ્કૂલ છે કે જેમાં ફેબ્રિકેશન ઉપર પણ વર્ગો જે ચાલે છે, તો આ બધા જે જે વર્ગો છે એ ફેબ્રિકેશન ઉપર હોય એને તાત્કાલિક ધોરણે દૂર થાય. ઘણી સ્કૂલો પણ એવી છે કે જ્યાં ફાયર સેફ્ટીના પણ સાધનો નથી, જે એવી જે સ્કૂલો છે એની ઉપર પણ તાત્કાલિક, એટલે આવા આવા રાજકોટના જે છે, અમે રાજકોટના અત્યારે ચાલીસ ઉપરના જે સ્કૂલો જે છે એના ફોટા સહિતનું કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. તો એમાં પણ હવે પછી આવો બનાવ ન બને એના માટે થઈ અને કલેક્ટરશ્રીને એની પણ રજૂઆત અમે કરી છે.
जैसे कि डेथ टोल के बारे में मैंने बताया कि सत्ताईस हमें डेड बॉडीज़ मिली थी, सभी का डी एन ए रिपोर्ट आ गया है और उनमें से पच्चीस उनके परिजनों को सौंप दी गई है। आज सुबह दो रिपोर्ट आए हैं तो तुरंत वो बॉडीज़ भी उनके परिजनों को सौंप दी जाएंगी।
सर, खास तौर पे जो स्कूल पे दो।
स्कूल की जो बात आई है, उन्होंने फ़ोटोज़ के साथ एविडेंस दिए हैं कि स्कूलों के ऊपर ये टेम्प्रेरी स्ट्रक्चर्स बने हुए हैं, तो इन्हें तो तुरंत प्रभाव से जो इनकी कंसर्न अथॉरिटी है, आर एम सी है या रूडा है, जो भी उन्हें बांधकाम परमिशन देती है, उनसे इंस्ट्रक्ट करके तुरंत इन्हें दूर करवाया जाएगा।
સરકાર સાથે તમે સંપર્કમાં છો?
જી, તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં એસઆઈ એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા વિભાગને આપે તપાસ જે સોંપી છે પેટ્રોલને લઈને, એ એ તપાસ ક્યાં સુધી અથવા તો કોઈ સ્થળ તપાસ કરી છે?
જી
કેમ કે ઘટનાને
જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
સર સર એક બોટલ, આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી, એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં સર?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે,
ક્યાં
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર? આ આપ આપ તો જાણો
સર, આમાં પુરવઠા
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી.
સાહેબ સાહેબ મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ એ નહીં, અંદર જથ્થો હતો કે?
I think we are repeating the same thing ના. હવે હવે એ એ એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now
sir અત્યારે
sir sir કેટલા લીટર પેટ્રોલ સર કેટલા લીટર પેટ્રોલ છે?
we are repeating the same thing, so હવે કંઈ બીજું નહીં, એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો?
જે એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે.
ને કેટલા લીટર તમારી પાસે નિયમ પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા પોતાની
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું કંઈ?
એ પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે, એનું તપાસ ચાલે છે.
સર, ચાર વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?